Banaskantha ના પાલનપુરની 4 ગૌશાળાની સહાય સ્થગિત કરી દેવામાં આવી છે. રખડતા પશુઓ સ્વીકારવાની ના પાડતા આ મોટો નિર્ણય કરવામાં આવ્યો. તંત્રએ ગૌશાળાને રખડતા પશુ સ્વીકારવા સૂચન કર્યું હતું. ગૌશાળા પશુ નહીં સ્વીકારે ત્યાં સુધી સહાય નહીં મળે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે. પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસરની રજૂઆત બાદ પશુપાલન વિભાગે આ મોટો નિર્ણય કર્યો.
મીટિંગ દરમિયાન ચીફ ઓફિસર ધાનેરા અને ચીફ ઓફિસર પાલનપુર બંને તરફથી અમુક ગૌશાળાઓ જે નગરપાલિકા દ્વારા પકડવામાં આવેલ પશુઓને સ્વીકારતી નથી તેની રજૂઆત થઈ. તો કાલની મિટિંગમાં આ 4 ગૌશાળાઓની સહાય અત્યારે પેન્ડિંગ રાખવામાં આવી છે આ મુદ્દાની વધુ ચકાસણી કરવા માટે. હું બધી ગૌશાળાઓને વિનંતી કરું છું કે ગૌમાતા પોષણ સહાય હેઠળ આપને સરકાર ખૂબ સારી માત્રામાં સહાય આપી રહી છે અને એની અંદર સરકારે એક શરત રાખી છે કે જે પણ રખડતા ઢોર નગરપાલિકા અથવા તંત્ર દ્વારા પકડવામાં આવે એને ગૌશાળાઓ સ્વીકાર કરશે તો આ કામગીરીમાં અમને સહકાર આપે.
સહાય બંધ કરવી, પણ બંધ સહાય થઈ નથી, ખાલી રદ કે થોડા દિવસ સ્થગિત રાખવામાં આવ્યું છે, પણ એવું કોઈ છે નથી. કાલે જ મારા પાસે 73 નગરપાલિકાથી પશુધન આવ્યો છે અને મારા પાસે જગ્યાનો અભાવ છે. ખાલી ફક્ત 2 વીઘોડા જગ્યા છે ને એ 2 વીઘામાં 272 પશુ મારા પાસે ગૌવંશ છે, નાના મોટા બધાય.